સુમિત્રાજીને દીકરી નહોતી. લોકો અવારનવાર કહેતા કે વૃદ્ધાવસ્થામાં દીકરા વહુનું કોઈ સુખ નથી હોતું, જો દીકરી હોય તો સુખ દુઃખ વહેંચી લેવાય. આથી દીકરી મેળવવાની ઈચ્છામાં જ સુમિત્રાજીએ ત્રણ દીકરાઓને જન્મ આપ્યો. પરંતુ પછી તેમને ખબર પડી ચૂકી હતી કે કદાચ તેમના ભાગ્યમાં દીકરી છે જ નહીં અને તેમને વૃદ્ધાવસ્થામાં વહુઓના રૂપમાં જ દીકરીઓનું સુખ પ્રાપ્ત થશે. આથી દીકરાઓના લગ્ન થતાં જ સુમિત્રાજી પોતાની વહુઓને દીકરીઓની જેમ જ પ્રેમ કરતી, તેમનો ખૂબ ખ્યાલ રાખતી, જેથી તેમના વચ્ચે ક્યારેય સાસુ વહુનો મન મુટાવ ન થાય. વહુઓ પણ સુમિત્રાજીનો ખૂબ ખ્યાલ રાખતી હતી, કારણ કે તે સાસુ નહીં, એક માતાની જેમ પ્રેમ કરતી હતી. વહુઓને પણ એવું ક્યારે લાગ્યું જ નહીં કે તે પોતાના સાસરે છે. સુમિત્રાજીએ ઘરનું વાતાવરણ એવું બનાવી રાખ્યું હતું કે બધા એકબીજા સાથે મળીને રહેતા હતા. કોઈને કોઈ મુશ્કેલી નહોતી, કોઈ ઝઘડો નહોતો. સુમિત્રાજીએ ઘરમાં એક સુમેળ સાધી રાખ્યો હતો, જેથી તેમના જીવતે જીવ પરિવારમાં કોઈ પણ પરેશાની ન આવે. સુમિત્રાજીના ત્રણેય દીકરાઓ પોતપોતાનો અલગ અલગ બિઝનેસ કરતા હતા. તેમના પતિ પણ પોતાનો ખૂબ મોટો બિઝનેસ ચલાવતા હતા. પરંતુ બીજા દીકરાના લગ્નના થોડા દિવસો પછી જ સુમિત્રાજીના પતિ રામસિંહજીનું અવસાન થયું હતું. સુમિત્રાજી શરૂઆતમાં તો ભાંગી પડ્યા, પણ તેમના દીકરાઓ વહુઓએ તેમનો ખૂબ સાથ આપ્યો. લોકો અવારનવાર કહેતા, સુમિત્રા બહેન, ભગવાને તમને દીકરી તો નથી આપી, પણ દીકરીઓના રૂપમાં વહુઓ ખૂબ સારી આપી છે. દીકરા વહુ હોય તો તમારા જેવા. ત્રણેય દીકરાઓએ માતાનું ધ્યાન ભટકાવવા માટે પોતાના પિતાજીનો બિઝનેસ માતાને સંભાળવા માટે જ કહી દીધો હતો, જેથી તેમનું મન શાંત રહે. તો ધીમે ધીમે સુમિત્રાજીએ પોતાના પતિનો બિઝનેસ સંભાળી લીધો અને આ રીતે તે પણ ખુશ રહેવા લાગ્યા, કારણ કે પહેલાં પણ સુમિત્રાજીના પતિ રામસિંહજી જ ઘરની બધી જવાબદારી સંભાળતા હતા. પોતાના ત્રણેય દીકરાઓનો તેમણે અલગ અલગ બિઝનેસ કરાવી દીધો હતો અને બધાના બિઝનેસ સારા ચાલી રહ્યા હતા. ઘર પણ ઘણું મોટું હતું, જેમાં તેમણે ત્રણ અલગ અલગ ફ્લેટ કાઢી રાખ્યા હતા અને સાથે જ એક ખૂબ મોટું ઘર હતું, જેમાં આખો પરિવાર એક સાથે રહી રહ્યો હતો. આ બધું એક જ બાઉન્ડ્રીમાં હતું. સુમિત્રાજી અને તેમના પતિએ ખૂબ વિચારપૂર્વક આ પ્રકારનું ઘર બનાવ્યું હતું, જેથી તેમના પછી તેમના દીકરાઓ વચ્ચે કોઈ ઝઘડો ન થાય અને આસપાસ જ સાથે સાથે રહે. આથી ત્રણેય ફ્લેટ બિલકુલ બરાબર એક જેવા બનાવ્યા હતા. સુમિત્રાજી અને તેમના પતિનું કહેવું હતું કે જ્યાં સુધી સાથે રહી શકાય ત્યાં સુધી આપણે આ ઘરમાં રહીશું.
ત્યારબાદ બધા પોતપોતાના ફ્લેટમાં પ્રેમથી રહેજો, કોઈ ઝઘડો ક્યારેય થશે નહીં. બધા દીકરાઓનો બિઝનેસ પણ સમયસર સુમિત્રાજી અને રામસિંહજીએ અલગ અલગ કરાવી દીધો હતો, જેથી તેમના વચ્ચે ક્યારેય કોઈ મનમુટાવ ન થાય અને બધા પોતાનું કામ સંભાળી રહ્યા હતા. કારણ કે સુમિત્રાજીનું સંયુક્ત પરિવાર હતું તો ઘરનો બધો ખર્ચ સુમિત્રાજી અને તેમના પતિ જ ચલાવતા હતા. પોતાના અંગત ખર્ચા બાળકો પોતે ઉઠાવતા હતા. આ રીતે સુમિત્રાજીનો પરિવાર ખૂબ સારી રીતે ચાલી રહ્યો હતો. કોઈને કોઈ ફરિયાદ નહોતી. તેમણે પોતાની વહુઓ પર કોઈ રોકટોક નહોતી કરી. દરેક કામ માટે નોકર હતા અને કોઈના ઉપર કોઈ કામનો વધારાનો બોજ પણ નહોતો. કુલ મળીને ખૂબ જ સારો અને વહાલો પરિવાર હતો. હવે પોતાના સૌથી નાના દીકરાના લગ્ન કર્યા પછી સુમિત્રાજીને એવું લાગ્યું કે તેમણે ગંગા નહાઈ લીધી. સૌથી નાની વહુની પ્યારી સુરત જોઈને તો સુમિત્રાજી જાણે ખુશીથી ફૂલી નહોતી સમાતી. તેમને લાગી રહ્યું હતું કે તેમનો પરિવાર આજે પૂરો થઈ ચૂક્યો છે, બસ તેમના પરિવારને કોઈની નજર ન લાગે. બાકીની બંને મોટી વહુઓ પણ ખૂબ ખુશ હતી કે હવે ત્રણેય દેવરાણી જેઠાણી મળીને ખૂબ મજા કરશે અને હંમેશા સાથે સાથે રહેશે. પરંતુ સુમિત્રાજીની નાની વહુ ફક્ત દેખાવમાં સુંદર હતી, નહીતર મનની તો ખૂબ કાળી હતી, જેને કોઈ સમજી શક્યું ન હતું. કોઈને એવો અહેસાસ પણ નહોતો કે તે ઘરમાં આવતા જ આ ઘરને બરબાદ કરીને મૂકી દેશે. કારણ કે થોડા જ દિવસોમાં નાની વહુએ પોતાનો અસલી રંગ દેખાડવાનું શરૂ કરી દીધું. સૌથી પહેલાં તો નાની વહુએ આ વાત પર હોબાળો મચાવ્યો કે બંને ભાભીઓના રૂમમાં ખૂબ સારું ઇન્ટિરિયર છે, મારા રૂમમાં કેમ નથી? આ તો જાણી જોઈને કરવામાં આવ્યું છે, કારણ કે તે બંને ચતુર છે અને મારો પતિ બેવકૂફ છે. આ પ્રકારની વાતો સુમિત્રાજીના ઘરમાં પહેલીવાર કોઈ વહુએ કરી હતી. નાની વહુની વાતો સાંભળીને સુમિત્રાજીને પહેલીવાર ખૂબ ગુસ્સો આવ્યો. તેમણે પોતાના નાના દીકરા શ્યામુ તરફ જોયું તો શ્યામુની પણ હિંમત ન થઈ કે તે પોતાની પત્ની પ્રિયંકાને કંઈ પણ કહે, કારણ કે તે ખૂબ જ ઝઘડાળુ સ્ત્રી હતી. મીઠું મીઠું બોલીને પોતાના મોંમાંથી મીઠું ઝેર કાઢતી હતી. શ્યામુએ બેબસીથી માની સામે જોયું તો માને સમજાઈ ગયું કે પ્રિયંકા કોઈને કંઈ સમજતી નથી, ન તો પોતાના પતિને અને ન તો કોઈ બીજાને. આ જોઈને સુમિત્રાજીને પોતાના નાના દીકરા માટે પણ દયા આવી ગઈ. આજે સુમિત્રાજીના ઘરમાં પહેલીવાર આવી ઘર તોડનારી વાતો થઈ હતી. તેમણે તેને તરત જ ત્યાં જ સમાપ્ત કરી દેવું યોગ્ય સમજ્યું, નહીં તો તેમનો આટલો સારો પરિવાર જે આજ સુધી હળી મળીને રહી રહ્યો હતો તે વિખરાઈ જશે. આ વિચારીને સુમિત્રાજી ચૂપચાપ ત્યાંથી અંદર જવા લાગ્યા તો નાની વહુ પ્રિયંકાએ જોરથી અવાજમાં કહ્યું, માજી, હું તમને કંઈ કહી રહ્યું છું, આમ પીછો છોડાવીને ક્યાં જઈ રહ્યા છો? આ સાંભળીને સુમિત્રાજીને ખૂબ ગુસ્સો આવ્યો. તેમણે કડક અવાજમાં કહ્યું, નાની વહુ, તારી હિંમત કેવી રીતે થઈ આવી વાતો કરવાની? આ ઘરમાં ક્યારેય કોઈ વહુ સાથે કોઈ ભેદભાવ થયો નથી. અને રહી આ ઘરની વાત, તો આ ઘર મારું છે અને આમાં બધા માટે બરાબરના બે બે રૂમ છે અને આ ઘરનો બધો ખર્ચ હું ઉઠાવું છું મારા પૈસાથી, પરંતુ પોતાના વ્યક્તિગત ખર્ચા દીકરાઓ પોતે ઉઠાવે છે. કદાચ શ્યામુએ તને જણાવ્યું નહીં હોય, બધાને એક જેવા બે બે રૂમ લગ્ન પછી મળ્યા હતા. હવે કોણે પોતાના રૂમમાં શું ઇન્ટિરિયર કરાવ્યું છે, હા તેમનો પોતાનો નિર્ણય છે. આ માટે મેં ક્યારેય કોઈ રોકટોક નથી કરી. તેમણે પોતાના પૈસાથી કરાવ્યું છે. તને પણ જેવો જ તેવો જ રૂમ આપી દેવામાં આવ્યો હતો જેવો બાકીના લોકોને આપવામાં આવ્યો હતો. હવે તું તેમાં જે કરાવવા માંગે તે કરાવી શકે છે, પરંતુ આ માટે બાકીની બંને વહુઓને તારા તાના મારવાની કોઈ જરૂર નથી. પરંતુ સુમિત્રાજી જેટલું સમજી રહ્યા હતા, નાની વહુ તેના કરતાં ક્યાંય વધારે શૈતાન હતી. તેણે કહ્યું, શું મેં જોયું હતું કે બાકીની બંને જેઠાણીઓએ પોતાના પૈસાથી ઇન્ટિરિયર કરાવ્યું છે? વળી જે વહુ પહેલાં આવે છે તે સાસરાના વધુમાં વધુ પૈસા હડપી લે છે. હું નથી માનતી કે તેમણે પોતાના પૈસાથી કરાવ્યું હશે. પાક્કું તમે જ તેના પૈસા આપ્યા હશે. આથી મને પણ મારા રૂમમાં ઇન્ટિરિયર જોઈએ છે અને હું મારા પૈસા ખર્ચ કરવા નથી માગતી. તમારે તેના પૈસા આપવા પડશે અને હું કંઈ સાંભળવા નથી માગતી. આવું કહીને પ્રિયંકા બડબડાટ કરતી પોતાના રૂમમાં ચાલી ગઈ. આજે પહેલીવાર સુમિત્રાજી સાથે આ પ્રકારના લહેજામાં કોઈ વહુએ વાત કરી હતી. તેમના બાજુમાં ઊભેલા બંને દીકરાઓ વહુઓને ખૂબ જોરથી ગુસ્સો આવી રહ્યો હતો અને શ્યામુ ચૂપચાપ ભૂત બનીને ઊભો હતો. ત્યારે મોટા ભાઈએ શ્યામુને ખૂબ લતાડ્યો હતો કે તારી બીબીની હિંમત કેવી રીતે થઈ મા સાથે આવી વાતો કરવાની? તું આ ઘરના નિયમ કાયદા જણાવ્યા નહીં તેને? માએ ક્યારેય કોઈ વહુ ઉપર કોઈ બંધન નથી લગાવ્યું, પરંતુ તેનો મતલબ એ નથી કે કોઈ પણ વહુ માને કંઈ પણ ઉલટી સીધી વાતો સંભળાવી દે. શ્યામુ ચૂપચાપ ઊભો રહ્યો, કંઈ બોલ્યો નહીં. પરંતુ ત્યારે જ મોટી વહુ સવિતા નાની વહુના રૂમમાં ઘૂસી ગઈ અને તેને સારા શબ્દોમાં ખરી ખોટી સંભળાવતા બોલી કે તારી ઓકાત નથી મમ્મીજીને કંઈ પણ બોલવાની. ગઈકાલે તો તું આવી છે અને આજે આ ઘર પર પોતાનો હુકમ ચલાવવા લાગી. ખબરદાર જો ભવિષ્યમાં મમ્મીજી સાથે આ રીતે વાત કરી તો. હા, અમારા રૂમમાં સારું ઇન્ટિરિયર છે જે અમે પોતે પોતાના હિસાબે અને પોતાના પૈસાથી કરાવ્યું છે. તું પણ કરાવી લે, તને કોઈએ રોકી છે કે શું? પરંતુ નાની વહુ પ્રિયંકા તો કંઈક વધારે જ બદતમીજ હતી. તેણે ધક્કો મારીને પોતાની જેઠાણીને પોતાના રૂમમાંથી કાઢતા કહ્યું, તારી હિંમત કેવી રીતે થઈ મને પૂછ્યા વગર મારા રૂમમાં અંદર આવવાની? ભવિષ્યમાં આવી ભૂલ ન કરતી. આ મારો રૂમ છે અને અહીં મારી ઇજાજત વગર કોઈ પણ અંદર આવી શકતું નથી. આ જોઈને તો સુમિત્રાજીના તન બદનમાં આગ લાગી ગઈ કે પોતાની જેઠાણી સાથે નાની વહુ આવી વાતો કેવી રીતે કરી શકે છે? આખરે આ કેવી છોકરી આ ઘરની નાની વહુ બની ગઈ છે? હવે તો આ ઘરની બરબાદી નિશ્ચિત છે. આ વિચારીને જ સુમિત્રાજી ઉદાસ થઈને પોતાના રૂમમાં ચાલી ગઈ. મોટી વહુ સાથે આવો વ્યવહાર કરવાથી તેની આંખોમાં પણ આંસુ આવી ગયા. તો મંજલી વહુ રેખાએ પોતાની જેઠાણીને સંભાળી અને પ્રિયંકાને લતાડતા બોલી, ખબરદાર, જો ભવિષ્યમાં ક્યારે આ બધું કર્યું તો તારો હાથ તોડીને તારા હાથમાં આપી દઈશ. તે શું સમજી રાખ્યું છે આ ઘરને? એટલી ઓકાત નથી તારી કે તું અમારા મોઢે લાગીશ. અમે બંને બહેનોની જેમ રહેતા હતા અને અમારા વચ્ચે તું આવી ગઈ. આજથી તને જે કરવું હોય તે કર, પણ આ ઘરમાં કોઈની સાથે બહેસ કરવાની કોઈ જરૂર નથી. ભવિષ્યમાં આવી ભૂલ ભૂલથી પણ ના કરતી, નહીં તો અંજામ ભોગવવા માટે પણ તૈયાર રહેજે. આટલું કહીને રેખા પોતાની જેઠાણીને લઈને પોતાના રૂમમાં ચાલી ગઈ. પરંતુ બીજા દિવસે પ્રિયંકાએ ફરીથી ડ્રામા કરવાનું શરૂ કરી દીધું કે મારા રૂમનું ઇન્ટિરિયર મમ્મીજીને જ કરાવવું પડશે. આપ બધા લોકો ખોટું બોલી રહ્યા છો. અરે તો આપ પોતાના પતિને જ પૂછી લો ને કે કોણે કરાવ્યું હતું. સવિતાએ કહ્યું તો પ્રિયંકા વચ્ચે જ બોલી પડી, અરે મારા પતિને શું ખબર, તે તો ઓફિસમાં રહે છે અને વળી લગ્ન પહેલા કોઈ છોકરો આ બધી વાતો પર ધ્યાન નથી આપતો. વહુની વાતો સાંભળીને સુમિત્રાજીને લાગ્યું કે ઘરમાં કંઈક વધારે જ કલહ થઈ રહ્યો છે. તેથી તેમણે કહ્યું, ઠીક છે વહુ, તારે જે કરાવવું હોય તે કરાવી લે, હું બધી ચૂકવણી કરી દઈશ. તેમણે લડાઈ ઝઘડાથી બચવા માટે આવું કહી તો દીધું હતું, પરંતુ તેમનો સ્વભાવ શરૂઆતથી જ એવો હતો કે તેમણે ક્યારેય પોતાના દીકરાઓમાં કોઈ ભેદભાવ કર્યો ન હતો. તેથી હવે શ્યામુના રૂમમાં ઇન્ટિરિયરના પૈસા આપવા તેમને યોગ્ય લાગી રહ્યા નહોતા, કારણ કે બાકીની બંને વહુઓએ પોતાના રૂમનું ઇન્ટિરિયર પોતાના પૈસાથી કરાવ્યું હતું. વહુઓ સાથે વાત અને પ્રિયંકાનો વધતો દુસ્સાહસ, આથી સુમિત્રાજીએ પોતાની બંને મોટી વહુઓને પોતાના રૂમમાં બોલાવી અને બોલ્યા કે, જુઓ બેટા, નાની વહુનો સ્વભાવ તમારા લોકોથી બિલકુલ અલગ છે અને તેને સમજાવવું મારા બસની વાત નથી. પરંતુ હા, હું મારા ઘરમાં ત્રણેય વહુઓમાં કોઈ ભેદભાવ કરી શકતી નથી. તેથી તેમના રૂમમાં ઇન્ટિરિયરમાં જેટલા પણ પૈસા લાગશે તેટલા પૈસા હું તમને બંનેને પણ આપી દઈશ. આ સાંભળતા જ બંને વહુઓ સુમિત્રાજી પાસે બેસતા બોલી, નહીં માજી, અમને પૈસા નથી જોઈતા.
અમને ખબર છે કે દેવરાણીનો સ્વભાવ અમારા બંનેથી બિલકુલ અલગ છે અને તેથી જ કારણે ઘરમાં પહેલાંથી જ ઘણી પરેશાનીઓ વધી ચૂકી છે. તમે તેના રૂમનું ઇન્ટિરિયર કરાવી આપો, જેથી તેને શાંતિ મળે. બંને વહુઓની વાતો સાંભળીને સુમિત્રાજીએ રાહતનો શ્વાસ લીધો અને નાની વહુના રૂમમાં ઇન્ટિરિયર કરાવવા માટે તેને પૈસા આપી દીધા. પરંતુ તેમ છતાં નાની વહુ દરેક સમયે પોતાના રૂમનો દરવાજો અંદરથી બંધ કરીને રાખતી અને ફોન પર વાતો કરતી રહેતી. તે ફક્ત જમવા માટે રૂમમાંથી બહાર નીકળતી હતી અને તેને બાકીના ઘર સાથે કોઈ લેવા દેવા નહોતી. સુમિત્રાજીને સમજાઈ ચૂક્યું હતું કે નાની વહુના સ્વભાવને કારણે તેમનો સંયુક્ત પરિવાર તૂટવાની અણી પર આવી ગયો છે અને જલ્દી જ આ પરિવારમાં અલગાવ નિશ્ચિત છે. હવે ઇન્ટિરિયરનું કામ પૂરું થયું જ હતું કે બીજા દિવસે જ નાની વહુએ ફરી નવો ડ્રામા શરૂ કરી દીધો. તેણે સુમિત્રાજીને કહ્યું, માજી, તમે બંને જેઠાણીઓને મારા કરતાં ભારે જ્વેલરી ચડાવી છે. આ સાંભળીને સુમિત્રાજીને ગુસ્સો આવી ગયો. તેમણે કહ્યું, જો વહુ, આ રોજ રોજનો ડ્રામા બંધ કર. મેં ક્યારેય મારી વહુઓમાં કોઈ ભેદભાવ કર્યો નથી અને બધાને લગ્નમાં સરખું સોનું ચડાવ્યું છે. હા, ઝવેરાતના ડિઝાઇન ચોક્કસ અલગ હોઈ શકે છે, પણ તેમનું વજન લગભગ સરખું છે. પ્રિયંકાની મનમાની અને સુમિત્રાજીનો નિર્ણય. પરંતુ પ્રિયંકા આ વાત ક્યાં માનવા તૈયાર હતી? તેણે કહ્યું, માજી, હું ખોટું નથી બોલી રહી છું. મેં જાતે ફોટામાં ભાભીઓના ઝવેર જોયા છે. બંને ભાભીઓના ઝવેર મારા ઝવેર કરતાં વધારે ભારે છે, જે ફોટામાં બધું જ ખબર પડી રહી છે. હવે સુમિત્રાજીને સમજાઈ ચૂક્યું હતું કે પ્રિયંકા હંમેશા કંઈક ને કંઈક બખેડો કરતી જ રહેશે અને દર વખતે તેમની પાસેથી આવા જ પૈસા પડાવતી રહેશે, જેથી તે તેમના બાકીના દીકરાઓના હકના પૈસા તેને આપતા રહે, જે કોઈ પણ રીતે યોગ્ય નથી. આથી સુમિત્રાજીએ કોઈ જવાબ આપ્યા વગર ત્યાંથી જવાનું જ યોગ્ય સમજ્યું. પ્રિયંકાના પિતાનો હસ્તક્ષેપ. બીજા દિવસે પ્રિયંકાના પિતાજીનો ફોન સુમિત્રાજી પાસે આવ્યો. થોડી ઘણી ઔપચારિક વાતો કર્યા પછી તેમણે પણ એ જ વાત કહી, જુઓ સમધનજી, તમે મારી દીકરીને બાકીની બંને વહુઓ કરતાં નબળા ઘરેણાં ચડાવ્યા છે, તો તમારો આવો ભેદભાવ કરવો યોગ્ય નથી. હવે સુમિત્રાજીને સમજાઈ ચૂક્યું હતું કે પ્રિયંકાનો સ્વભાવ આવો શા માટે છે. જ્યારે તેના માતા પિતાનો સ્વભાવ જ આવો છે, તો તેમણે તેવી જ શિક્ષા પોતાની દીકરીને પણ આપી હશે અને તેને સંબંધો કરતાં પૈસાનું મહત્વ જણાવ્યું હશે અને બેઈમાની કરતાં શીખવ્યું હશે. હવે સુમિત્રાજીને સારી રીતે સમજાઈ ગયું હતું કે આ બધું પ્રિયંકા જાણી જોઈને કરી રહી છે, જેથી સાસુની કમાણીના વધુમાં વધુ પૈસા તેની પાસે પહોંચી જાય.
સુમિત્રાજીનો અંતિમ નિર્ણય. આથી સુમિત્રાજીએ હવે વિચારી લીધું હતું કે તે હવે પ્રિયંકા વહુની કોઈ પણ ફિઝૂલની માંગણીઓ પૂરી નહીં કરે. આથી તેમણે પ્રિયંકાના પિતાને કહી દીધું કે તમને અને તમારી દીકરીને જે કરવું હોય તે કરો, પણ હું તમારી કોઈ વાત માનવાની નથી. આટલું કહીને સુમિત્રાજીએ ફોન મૂકી દીધો. તો બીજા દિવસે જ પ્રિયંકાના પિતાજી સુમિત્રાજીને મળવા તેમના ઘરે પહોંચી ગયા અને આવતા આજે એ જ વાતો બોલવા લાગ્યા કે જુઓ સમધનજી, તમારે પોતાના બધા દીકરા વહુઓને સરખું જ આપવું જોઈતું હતું. મારી દીકરી આ ઘરની સૌથી નાની વહુ છે, તો તે પહેલાંની મોટી બંને વહુઓને તમે શું આપ્યું શું નહીં તે તો અમે પણ જાણતા નથી, પરંતુ તે બોલી રહી છે કે તેમના ઝવેર તેના કરતાં ભારે છે, તો સાચું જ બોલી હશે ને? તેથી તમે તેને પણ તેના હિસ્સાનું સોનું આપી દો, કારણ કે પોતાની દીકરી વહુમાં ભેદભાવ કરવો સારી વાત નથી હોતી. આ સાંભળીને સુમિત્રાજીએ કહ્યું કે હું હવે તમારી દીકરીને કંઈ આપવાની નથી. તેનો પતિ કમાય છે, તેની જે ઈચ્છા છે તે પોતાના પતિ પાસેથી પૂરી કરાવી શકે છે. હું વચ્ચે કોઈ ટાંગ અડાડીશ નહીં, કોઈ રોકટોક નહીં કરું. ત્યારે સામુએ પ્રિયંકાના પિતાજીને સફાઈ આપવાનો પ્રયાસ કર્યો, પણ પ્રિયંકાએ તેને તરત જ ચૂપ કરાવી દીધો. સુમિત્રાજી પોતાના દીકરાની મજબૂરી ખૂબ સારી રીતે સમજતા હતા. તેમને ખબર હતી કે તે બધા એક ખરાબ છોકરીની જાળમાં ફસાઈ ચૂક્યા છે અને આ તેમની જ ભૂલ છે, પણ તે પણ શું કરી શકતા હતા? કોઈ કોઈનો ચહેરો અને અવાજ સાંભળી શકે છે, પણ તેનું કાળું દિલ તો નથી જોઈ શકતા ને. હવે સુમિત્રાજીએ વિચારી લીધું હતું કે તે તેની ગેરવાજબી માંગણીઓ માટે ક્યારેય ઝૂકશે નહીં. સુમિત્રાજીનું વધતું ધૈર્ય અને કડક જવાબ. તેઓ આ વિચારી જ રહ્યા હતા ત્યાં જ પ્રિયંકાના પિતાજીએ ફરીથી કહ્યું કે જુઓ સમધનજી, જો તમારું એવું કહેવું હોય કે તમે બધા દીકરાઓને સરખું સોનું આપ્યું છે, તો પછી તમે તમારી બાકીની બંને વહુઓના ઝવેરાત અને મારી દીકરીના ઝવેરાત તોલાવીને બતાવો. આ સાંભળીને સુમિત્રાજીને ખૂબ ગુસ્સો આવ્યો. તેમણે કહ્યું, બિલકુલ નહીં, હું તમને કોઈ સફાઈ નહીં આપું. મેં સરખું સોનું આપ્યું છે, આ મારું દિલ જાણે છે અને તેના માટે હું કોઈને કોઈ સફાઈ આપવાની નથી અને મારી બંને મોટી વહુઓ પણ પોતાના કોઈ ઝવેરાત નહીં કાઢે. મારા માટે મારા ત્રણેય દીકરા વહુ સરખા છે અને સરખા રહેશે. જેને માનવું હોય તે માને અને જેને ન માનવું હોય તે ન માને. હું કોઈને કોઈ સફાઈ આપવા માટે બેઠી નથી, પરંતુ તેમ છતાં એકવાર હું ફોટો જરૂર જોવા માંગીશ, જેને જોઈને તમે અને તમારી દીકરી બખેડો કરી રહ્યા છો. જરા હું પણ તો જોઉં. પ્રિયંકાના પિતાનો ભાંડાફોડ અને સુમિત્રાજીનો અંતિમ નિર્ણય.
ત્યારે પ્રિયંકાના પિતાજીએ પોતાના મોબાઈલમાં પ્રિયંકાના લગ્નના સમયનો તેની મોટી જેઠાણીએ જે ઝવેરાત પહેર્યો હતો તે ફોટો બતાવ્યો, જે ખૂબ મોટો હાર હતો અને ખૂબ ભારે બંગડીઓ હતી. તેને જોઈને સુમિત્રાજી હસતા હસતા બોલ્યા, ઓહો, તમારી દીકરીએ જે ઝવેરાત જોઈને મારા પર આરોપ લગાવ્યો છે તે ઝવેરાત મારી વહુના માતા પિતાએ તેને તેના લગ્નમાં ચડાવ્યો હતો, જે મારા આપેલા ઝવેરાત કરતાં બમણા વજનથી વધારે છે. તો પછી આ હિસાબે તો તમારે પણ પોતાની દીકરી પ્રિયંકાને આવા જ ઝવેરાત આપવા જોઈતા હતા, જેથી તમારી બરાબરીની ખ્વાહિશ પૂરી થઈ જાત. કારણ કે તેને તો તેના માયકેથી એટલા ભારે ઝવેરાત મળ્યા જ નથી જેટલા કે મારી બાકીની બંને વહુઓને મળ્યા છે. આવું હું નથી બોલી રહી, આ હું તમારી દીકરી અને તમે પોતે બોલી રહ્યા છો. અને હવે અમારે તમને અને તમારી દીકરીને કોઈ સફાઈ આપવાની નથી. તમારી દીકરી મારા ઘરમાં સંપૂર્ણપણે આઝાદ છે. તે ઈચ્છે તો રહી શકે છે, અમને તેનાથી કોઈ મુશ્કેલી નથી. પરંતુ હવે તે પોતાની ફિઝૂલની માંગણીઓ અમારી સામે નહીં રાખે. અમે તેની કોઈ ગેરવાજબી માંગણી પૂરી કરવાના નથી, કારણ કે આવું કરવું મારી બાકીની બંને વહુઓ સાથે અન્યાય થશે. કારણ કે મારી સંપત્તિ પર મારા ત્રણેય દીકરાઓનો સરખો હક છે અને હું કોઈ એક દીકરા અને વહુને વારંવાર તે સંપત્તિમાંથી કોઈ મોટો હિસ્સો આપીને મારા બંને મોટા દીકરા વહુ સાથે ખોટું કરવા નથી માગતી અને મારી સંપત્તિનું હજી કોઈ વિભાજન નથી થઈ રહ્યું નથી. આ બધું મારા ગયા પછી જ થશે, જેની હું જતા પહેલાં બધી વ્યવસ્થા કરીને જઈશ. તમારી દીકરીને કારણે મારો આટલો પ્યારો પરિવાર તૂટવાની અણી પર આવી ગયો છે. આથી હું કોઈ કડક નિર્ણય લેવા જઈ રહી છું. હવેથી તમારી દીકરી અને જમાઈ મારા ઘરમાં રહી શકશે નહીં. હા, મને મારા નાના દીકરા શ્યામુથી ખૂબ પ્રેમ છે, પણ હું તેની મજબૂરી સમજુ છું. પરંતુ હા, હું એક દીકરાના પ્રેમમાં આંધળી થઈને બાકીના બંને દીકરાઓ પર અત્યાચાર થતાં જોઈ શકતી નથી, કારણ કે તમારી દીકરી ખૂબ જ બદતમીજ અને મોમફટ પ્રકારની છોકરી છે, જે ક્યારેય પણ મોટા નાનાનો પણ ખ્યાલ રાખતી નથી. અને હવે મારો આ નિર્ણય છે કે તમારી દીકરી મારા ઘરમાં નહીં રહે, બલકે પોતાના ફ્લેટમાં જઈને રહે કે તેને જ્યાં રહેવું હોય ત્યાં જઈને રહે, પરંતુ મારા ઘરમાં હવે તેના માટે કોઈ જગ્યા નથી. પ્રિયંકાનો વિરોધ અને સુમિત્રાજીનો અંતિમ પ્રહાર. આ સાંભળીને પ્રિયંકાએ ચીસો પાડીને કહ્યું, અરે આમ કેવી રીતે કાઢી મૂકશો તમે મને? બાકીના બંને દીકરા વહુઓ પણ તો તમારા ઘરમાં મોજ મજાથી રહેશે, તમારા ખર્ચા પર પડશે અને હું અને મારો પતિ પોતાના ફ્લેટમાં રહીશું, જેથી હવે પોતાનો ખર્ચો પણ અમે જાતે જ ચલાવીએ અને ફ્લેટનું ભાડું પણ હાથમાંથી જતું રહે. આ કેવી વાત થઈ ભલા? હું પણ અહીં જ રહીશ, જેમ બાકીના દીકરા વહુ રહે છે. હું મારા પૈસા ફાલતુમાં શા માટે ખર્ચ કરું અને મારા ઘરનું ભાડું ફાલતુમાં શા માટે મારા હાથમાંથી જવા દઉં?
આ સાંભળીને સુમિત્રાજીએ કહ્યું, બાકીના દીકરા વહુ પોતાના દાયરામાં છે અને મોટા નાનાનો ખ્યાલ રાખે છે, હળી મળીને એકબીજા સાથે પ્રેમથી રહે છે, નહીતર પોતાને આ ઘરના માલિક સમજીને રહે છે, કારણ કે આ ઘરની માલકીન હું છું અને જ્યાં સુધી હું જીવતી છું ત્યાં સુધી હું જ રહીશ. આ ઘર મારું છે તો અહીં એ જ થશે જે હું ઈચ્છીશ. તું કોણ છે જે પોતાને આ ઘરની માલકીન સમજી રહી છે? ઘણા દિવસોથી હું તારી બદતમીજી સહન કરી રહી છું, એવું વિચારીને કે કદાચ તું સુધરી જાય, પરંતુ મને ખબર છે કૂતરાની પૂંછડી ક્યારેય સીધી થતી નથી, તો તું પણ ક્યારેય સુધરવાની નથી. આથી તારો સામાન સમેટી લે અને મારા ઘરની બહાર નીકળી જા. આ મારું ઘર છે, મારા પૈસાથી બનેલું છે અને મારા પૈસાથી ચાલે છે અને હું કોઈના પર આશ્રિત નથી. પોતાનો બિઝનેસ હું જાતે ચલાવું છું. આ સાંભળીને પ્રિયંકા અને તેના પિતાજીએ યકડી બતાવવાની કોશિશ કરી. પ્રિયંકાએ ચીસો પાડીને કહ્યું, ભૂલશો નહીં માજી કે હજી મારા નવા લગ્ન થયા છે. હું ઈચ્છું તો તમને ખોટા કેસમાં પણ ફસાવી શકું છું કે તમે મારા પર અત્યાચાર કર્યા છે. સુમિત્રાજીનો જડબાતોડ જવાબ અને પ્રિયંકાની બોલતી બંધ. ત્યારે આ સાંભળીને સુમિત્રાજીએ હસતા હસતા કહ્યું, તારી પહેલી બદતમીજી જોઈને જ હું સમજી ગઈ હતી કે તું આગળ કયા કયા દિમાગ લગાવી શકે છે. આથી એ જ વખતે મેં તારાથી છુપાવીને મારા દીકરાને કહીને આખા ઘરમાં સીસીટીવી કેમેરા લગાવડાવી દીધા હતા. તો તારી એક એક હરકત આ કેમેરામાં રેકોર્ડ થઈ ચૂકી છે અને તારી સાથે આ ઘરમાં કેટલા અત્યાચાર થયા છે તે પણ આમાં રેકોર્ડ થઈ ગયા છે. તો જેને જે બોલવું હોય તે બોલી દે અને જે કરવું હોય તે કરી લે. અમે સીધા છીએ, એનો મતલબ એ નથી કે તું કંઈ પણ બોલીશ અને અમે તેની માની લઈશું. અમે અમારા હક માટે લડતા જાણીએ છીએ. અને હા, તું તારી જેઠાણી, સાસુ અને પતિ સાથે જે બદતમીજીથી પેશ આવી છે તે પણ તે કેમેરામાં રેકોર્ડ થઈ ચૂક્યું છે. અને જો ભણેલી હશે તો તને ખૂબ સારી રીતે ખબર હશે કે ઘરેલું હિંસાનો કેસ ફક્ત તું જ નથી કરી શકતી, તારો પતિ પણ તારા પર કરી શકે છે, કારણ કે તે તેના પર ઘણા અત્યાચાર કર્યા છે. તો તારી ભલાઈ આમાં જ છે કે સુધરી જા, કારણ કે અમે સીધા સાદા લોકો છીએ, પ્રેમ મોહબ્બતથી રહીએ છીએ અને તારા કારણે આ ઘરમાં નફરતની દિવાલ પેદા થઈ ગઈ છે. સારું, પોતાના હક માટે તો કોઈ પણ લડશે. પ્રિયંકાએ સુમિત્રાજીની વાતને વચ્ચે જ કાપતા કહ્યું. તો સુમિત્રાજી જોરથી બોલ્યા, તો પછી અમે પાછળ કેવી રીતે રહી શકીએ? જો તું ઈચ્છે તો અમે આ માટે પણ તૈયાર છીએ અને તારી બધી હેકડી અમે ન કાઢી તો અમને કહેજે. આ સાંભળીને પ્રિયંકા અને તેના પિતાજી પાસે હવે સુમિત્રાજીની વાતોનો કોઈ જવાબ ન હતો. શ્યામુ પોતાની માતાને જોઈને દૂર ઊભો હસી રહ્યો હતો અને ઈશારામાં બોલી રહ્યો હતો કે વાહ માં, તમે જે કંઈ પણ કર્યું ખૂબ સારું કર્યું છે. આ લોકોને આ જ જવાબની જરૂર હતી. પ્રિયંકાનું નિષ્કાસન અને પશ્ચાતાપ.
ત્યારે સુમિત્રાજીએ પ્રિયંકા તરફ જોતા ફરીથી કહ્યું, જુઓ વહુ, તને 2 કલાકનો સમય આપું છું. મારું ઘર ખાલી કર. જ્યાં જવું હોય ત્યાં જા, પરંતુ આ ઘરમાં હવે તું નહીં રહીશ. અત્યાર સુધી ઘણી હેકડી બતાવી લીધી તે, પણ હવે તું મારી હેકડી જોજે કે હું શું કરી શકું છું. આટલું કહીને સુમિત્રાજી પોતાના રૂમમાં ચાલી ગયા. આજે પ્રિયંકા અને તેના પિતાજીનો દાવ ઊંધો પડ્યો હતો. તેમણે વિચાર્યું હતું કે ડરાવી ધમકાવીને તેઓ સુમિત્રાજીના બધા પૈસા કઢાવી લેશે, પરંતુ અહીં તો સુમિત્રાજીએ તેને ઘરમાંથી જ કાઢી મૂકી. શ્યામુનો ફ્લેટ ભાડેથી આપેલો હતો, જે તરત જ ખાલી થઈ શકતો ન હતો. મજબૂરીમાં પ્રિયંકા અને શ્યામુને એક ભાડાના ઘરમાં શિફ્ટ થવું પડ્યું. હવે તો તેને ખૂબ પસ્તાવો થઈ રહ્યો હતો, કારણ કે તે ઘરમાં તો પ્રિયંકા મોજ મજાની જિંદગી જીવી રહી હતી. દરેક કામ માટે નોકર ચાકર હતા. દિવસભર એક રૂમમાં પડી રહેતી હતી. ઘર ખર્ચના નામે પણ કોઈ ખર્ચ ન હતો. હવે તો ઘરનું ભાડું પણ આપવું અને પોતાનો ખર્ચ પણ જાતે ચલાવવું. હવે પ્રિયંકા જે ક્યારેક વહુ બનીને આવી હતી, હવે તે શિષ્ય બની ગઈ હતી. વાર્તાનો સાર મિત્રો, લાલચ ભલે ગમે તેટલો હોય, પરંતુ સંબંધોની ગરિમાથી મોટો નથી હોતો, કારણ કે જે ઘરમાં પ્રેમ અને સન્માન નથી હોતું ત્યાં કોઈનું પણ રહેવું મુશ્કેલ છે. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો. વાર્તા સારી લાગી હોય તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you. અને હા, એકવાર ફરીથી મિત્રો કહી દઉં, આપણી ફેમિલી યુટ્યુબની 70K એટલે કે 70,000 ઉપરની થઈ ગઈ છે. તમે બધા મને પ્રેમ આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. અને આપણે બહુ જલ્દી 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા કરવા છે, માટે ચેનલને સબસ્ક્રાઈબ જે મિત્રોએ ના કરી હોય અત્યારે જ કરી દેજો. જય હિન્દ, જય ભારત.